નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ગુજરાતી ટીપ ચેનલની અંદર. તો દોસ્તો, સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પૂછાતા ગુજરાતી સાહિત્ય ધોરણ ૫ થી ૧૦ પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નો અને તેના જવાબની આ સિરીઝની અંદર આપણે ભાગ 4 જોઈ રહ્યા છીએ. તો જે મિત્રોએ હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેને ખાસ જણાવવાનું કે પ્લીઝ આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તથા વિડીયો પસંદ લાગે તો એક લાઈક જરૂર કરજો અને વિડીયોને વધારે વધારે શેર કરવા વિનંતી. તો ચાલો જોઈએ ભાગ 3નો છેલ્લો પ્રશ્ન, જલન માત્રીનો જન્મ ક્યાં થયો હતો? તો જલન માત્રીનો જન્મ ખેડા જિલ્લાના માતરની અંદર છે થયો હતો. ત્યાર પછી જોઈએ તો વેણીભાઈ પુરોહિતનું ઉપનામ શું છે? તો વેણીભાઈ પુરોહિતનું ઉપનામ છે સંત ખુરશીદાસ. ત્યાર પછી જોઈએ તો વેણીદાસ પુરોહિતનો જન્મ ક્યાં થયો હતો? તો વેણીદાસ પુરોહિતનો જન્મ હાલના દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયાની અંદર થયો હતો. ત્યાર પછી જોઈએ તો ઝરમર પરોઢિયાની પદમણી અને નમણા આ જાણીતા ગીત સંગ્રહો કોના છે? તો ઝરમર પરોઢિયાની પદમણી અને નમણા આ જાણીતા સંગ્રહો વેણીભાઈ પુરોહિતના છે. ત્યાર પછી જોઈએ તો પ્રખ્યાત ભજન ગોવિંદના ગુણ ગાઈશુના કવયિત્રી કોણ છે? તો પ્રખ્યાત ભજન ગોવિંદના ગુણ ગાઈશુના કવિયત્રી છે મીરાબાઈ. ત્યાર પછી જોઈએ તો મીરાબાઈનો જન્મ ક્યાં થયો હતો? તો મીરાબાઈનો જન્મ રાજસ્થાનના મેડતા ગામની અંદર થયો હતો. ત્યાર પછી જોઈએ તો ફાટેલી નોટ હાસ્ય કથાના સર્જક કોણ છે? તો ફાટેલી નોટ હાસ્ય કથાના સર્જક છે ડોક્ટર જગદીશ ત્રિવેદી. તો જગદીશ ત્રિવેદીની કઈ હાસ્ય કૃતિને ગુજરાતી સાહિત્ય પરિષદનું જ્યોતિન્દ્ર દવે પારિતોષિક મળેલું છે? તો જગદીશ ત્રિવેદીની રમૂજની રેલગાડી હાસ્યકૃતિને ગુજરાતી સાહિત્યનું પરિષદનું જે જ્યોતિન્દ્ર દવે પુરસ્કાર છે તે તેને મળેલું હતું. ત્યાર પછી જોઈએ તો એક જલસા આ સર્જન કોનું છે? તો એક જલસા સર્જન છે નાનાભાઈ ભટ્ટનું છે. ત્યાર પછી જોઈએ તો નાનાભાઈ ભટ્ટનો જન્મ ક્યાં થયો હતો? તો નાનાભાઈ ભટ્ટનો જન્મ ભાવનગરની અંદર થયો હતો. ત્યાર પછી જોઈએ તો મહાભારતના પાત્રો તથા રામાયણના પાત્રોના લેખક કોણ છે? તો મહાભારતના પાત્રો તથા રામાયણના પાત્રોના લેખક છે નાનાભાઈ ભટ્ટ. ત્યાર પછી જોઈએ તો પૂજ્ય મોટાના લેખક કોણ છે? તો પૂજ્ય મોટાના લેખક છે કલ્પેશ પટેલ. ત્યાર પછી જોઈએ તો શોખીન બિલાડી આ વાર્તાનું સર્જન કોણે કર્યું છે? તો શોખીન બિલાડી આ વાર્તાનું સર્જન પુષ્પાબેન અંતાણીએ કર્યું છે. ત્યાર પછી જોઈએ તો એક જ દે ચિંગારી, એક જ દે ચિનગારી આ પ્રાર્થના ગીતના કવિ કોણ છે? તો એક જ દે ચિનગારી આ પ્રાર્થના ગીતના કવિ છે હરિહર ભટ્ટ. ત્યાર પછી જોઈએ તો હૃદય રંગ કાવ્ય સંગ્રહો કોના છે? તો હૃદય રંગ કાવ્ય સંગ્રહ હરિહર ભટ્ટના છે. ત્યાર પછી જોઈએ તો જુમા ભિસ્તી બોધકથાના સર્જક કોણ છે? તો જુમા ભિસ્તી બોધકથાના સર્જક છે ગૌરીશંકર જોશી. ત્યાર પછી જોઈએ તો તમને ઓળખું છું માં આ પ્રસિદ્ધ ઉર્મી ગીતના સર્જક કોણ છે? તો તમને ઓળખું છું માં આ પ્રસિદ્ધ ઉર્મી ગીતના સર્જક છે મનોહર ત્રિવેદી. ત્યાર પછી જોઈએ તો મોં સૂજણું સુટ્ટી મૂકી વીજ અને મિતવા આ કાવ્ય સંગ્રહો કોના છે? તો મોં સૂજણું, સુટ્ટી મૂકી વીજ અને મિતવા આ કાવ્ય સંગ્રહો મનોહર ત્રિવેદીના છે. ત્યાર પછી જોઈએ તો ગજવામાં ગામ અને ના તો આ બાળ વાર્તા સંગ્રહો કોના છે? તો ગજવામાં ગામ અને ના તો આ વાર્તા સંગ્રહો છે મનોહર ત્રિવેદીના છે. ત્યાર પછી જોઈએ તો નથી નવલકથાના સર્જક કોણ છે? તો નથી નવલકથાના સર્જક છે મનોહર ત્રિવેદી. ત્યાર પછી જોઈએ તો મકરંદ દવેનું જન્મસ્થળ કયું છે? તો મકરંદ દવેનું જન્મસ્થળ છે રાજકોટ જિલ્લાના ગોંડલ. ત્યાર પછી જોઈએ તો ધૂળિયો માર્ગ આ ઉર્મી ગીતના કવિ કોણ છે? તો ધૂળિયો માર્ગ આ ઉર્મી ગીતના કવિ છે મકરંદ દવે. ત્યાર પછી જોઈએ તો દેશભક્તિ જગડુશાના લેખક કોણ છે? તો દેશભક્તિ જગડુશાના લેખક છે રમણલાલ સોની. તો આ રમણલાલ સોનીનો જન્મ ક્યાં થયો હતો? તો રમણલાલ સોનીનો જન્મ અરવલ્લી જિલ્લાના કોકાપુર ગામની અંદર થયો હતો. ત્યાર પછી જોઈએ તો રમણલાલ સોનીને રણજીત રામ સુવર્ણચંદ્રક ક્યારે આપવામાં આવ્યો હતો? તો રમણલાલ સોનીને રણજીત રામ સુવર્ણચંદ્રક છે 1996ની અંદર છે આપવામાં આવ્યો હતો. ત્યાર પછી જોઈએ તો વિશ્વ લોકકથાઓ આ જાણીતું પુસ્તક કોનું છે? તો વિશ્વ લોકકથાઓ આ જાણીતું પુસ્તક છે રમણલાલ સોનીનું છે. ત્યાર પછી જોઈએ તો ગ્રીસનો લોક ભંડાર અને સંત સાગર કોના જાણીતા પુસ્તકો છે? તો ગ્રીસનો લોક ભંડાર અને સંત સાગર આ જાણીતા પુસ્તકો રમણલાલ સોનીના છે. ત્યાર પછી જોઈએ તો પ્રખ્યાત લોકકથા દીકરાનો મારનારના લેખક કોણ છે? તો પ્રખ્યાત જે લોકકથા છે દીકરાનો મારનાર આ લોકકથાના લેખક છે ઝવેરચંદ્ર મેઘાણી. તો આ ઝવેરચંદ્ર મેઘાણીનો જન્મ ક્યાં થયો હતો? તો ઝવેરચંદ્ર મેઘાણીનો જન્મ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાની અંદર થયો હતો. ત્યાર પછી જોઈએ તો અઢી આના આ જીવન પ્રસંગના લેખક કોણ છે? તો અઢી આના આ જીવન પ્રસંગના લેખક છે સ્વામી સચ્ચિદાનંદ. તો આ સ્વામી સચ્ચિદાનંદનો જન્મ ક્યાં થયો હતો? તો સ્વામી સચ્ચિદાનંદનો જન્મ પાટણ જિલ્લાના સમી તાલુકાના મુજપુર ગામની અંદર થયો હતો. ત્યાર પછી જોઈએ તો મારા અનુભવો અને વિદેશ યાત્રાના પ્રેરક પ્રસંગોના લેખક કોણ છે? તો મારા અનુભવો અને વિદેશ યાત્રાના પ્રેરક પ્રસંગોના લેખક છે સ્વામી સચ્ચિદાનંદ. ત્યાર પછી જોઈએ તો છેલ્લી ટ્રેન પુસ્તકના લેખક કોણ છે? તો છેલ્લી ટ્રેન પુસ્તકના લેખક પણ સ્વામી સચ્ચિદાનંદ છે. ત્યાર પછી જોઈએ તો પ્રખ્યાત કૃતિ વળાવી બા આવી, આ પ્રખ્યાત કૃતિના લેખક કોણ છે? તો વળાવી બા આવી આ પ્રખ્યાત કૃતિના લેખક છે નટવરલાલ પંડ્યા. તો નટવરલાલ પંડ્યાનું ઉપનામ શું છે? તો નટવરલાલ પંડ્યાનું ઉપનામ છે ઉષ્ણસ. ત્યાર પછી જોઈએ તો નટવરલાલ કુબેરદાસ પંડ્યાનો જન્મ ક્યાં થયો હતો? તો નટવરલાલ કુબેરદાસ પંડ્યાનો જન્મ વડોદરા જિલ્લાના સાવલી ગામની અંદર થયો હતો. ત્યાર પછી જોઈએ તો પ્રસૂન, નેપથ્ય અને આંદ્રા આ કાવ્ય સંગ્રહો કોના છે? તો પ્રસૂન, નેપથ્ય અને આંદ્રા કાવ્ય સંગ્રહો નટવરલાલ પંડ્યાના છે. ત્યાર પછી જોઈએ તો તૃણનો ગૃહ, સ્પંદ અને છંદ કાવ્ય સંગ્રહો કોના છે? તો તૃણનો ગૃહ, સ્પંદ અને છંદ આ કાવ્ય સંગ્રહો પણ નટવરલાલ પંડ્યાના છે. ત્યાર પછી જોઈએ તો બાને આ સોનેટ કાવ્યના કવિ કોણ છે? તો બાને આ સોનેટ કાવ્યના કવિ મણિલાલ દેસાઈ છે. ત્યાર પછી જોઈએ તો જ્યોતિધામ કાવ્યના લેખક કોણ છે? તો જ્યોતિધામ કાવ્યના લેખક છે કરશનદાસ માણેક. ત્યાર પછી જોઈએ તો હાસ્ય નિબંધ નવા વર્ષનો સંકલ્પના લેખક કોણ છે? તો હાસ્ય નિબંધ નવા વર્ષના સંકલ્પો આ હાસ્ય નિબંધના લેખક છે બકુલ ત્રિપાઠી. તો બકુલ ત્રિપાઠીનો જન્મ ક્યાં થયો હતો? તો બકુલ ત્રિપાઠીનો જન્મ નડિયાદની અંદર થયો હતો. ત્યાર પછી જોઈએ તો સસરાહરમાં અને દ્રોણાચાર્યનું સિંહાસન આ પ્રસિદ્ધ નિબંધ સંગ્રહો કોના છે? તો આ પ્રસિદ્ધ નિબંધ સંગ્રહો છે બકુલ ત્રિપાઠીના છે. ત્યાર પછી જોઈએ તો શરૂઆત કરીએ ગઝલના લેખક કોણ છે? તો શરૂઆત કરીએ ગઝલના લેખક છે હર્ષ બ્રહ્મભટ્ટ. ત્યાર પછી જોઈએ તો મૌનની મહેફિલ કાવ્ય સંગ્રહના લેખક કોણ છે? તો મૌનની મહેફિલ કાવ્ય સંગ્રહના લેખક છે હર્ષ બ્રહ્મભટ્ટ. ત્યાર પછી જોઈએ તો ગઝલ સંગ્રહ જીવવાનો રિવાજના લેખક કોણ છે? તો ગઝલ સંગ્રહ જીવવાનો રિવાજના લેખક છે હર્ષ બ્રહ્મભટ્ટ. ત્યાર પછી જોઈએ તો એકાંકી નાટક સંગ્રહ સાકરનો શોધનારો ના રચનાકાર કોણ છે? તો એકાંકી નાટક સંગ્રહ સાકરનો શોધનારના રચનાકાર છે યશવંત પંડ્યા. ત્યાર પછી જોઈએ તો પડદ પાછળ જેવા મોટા નાટકોના સંગ્રહો કોના છે? તો પડદ પાછળ જેવા મોટા નાટકોના સંગ્રહ છે યશવંત પંડ્યાના. ત્યાર પછી જોઈએ તો બાળ નાટકો નાટક સંગ્રહના લેખક કોણ છે? તો બાળ નાટકો નાટક સંગ્રહના લેખક છે યશવંત પંડ્યા. ત્યાર પછી જોઈએ તો ગુજરાતી ભાષામાં એકાંકી નાટકોનો પ્રારંભ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? તો ગુજરાતી ભાષાની અંદર એકાંકી નાટકોનો પ્રારંભ બટુભાઈ ઉમરવાડિયાના દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યાર પછી જોઈએ તો વલ્લભભાઈનું ચિત્રલેખન અખંડ ભારતના શિલ્પીના લેખક કોણ છે? તો વલ્લભભાઈનું ચિત્રલેખન જે અખંડ ભારતના શિલ્પી આ ચરિત્રના લેખક છે ડોક્ટર રાઘવજી માંકડ. તો દોસ્તો, આ હતા ગુજરાતી સાહિત્યના ધોરણ ૫ થી ૧૦ પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોને તેના જવાબ જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર ખૂબ જ પૂછાતા હોય છે. તો દોસ્તો, ભાગ આપણે 4 જોયો, તો ભાગ 5 જોવા માટે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા તથા વિડીયો પસંદ લાગે તો એક લાઈક જરૂર કરી અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. આભાર.
સબસ્ક્રાઈબ કરો ગુજરાતી ટીપ યુટ્યુબ ચેનલ અને સાથે બેલ આઇકન દબાવી ઓકે કરો.